ગુજરાતમાં બનશે વિશ્વની સૌથી ઊંચી કૃષ્ણ ભગવાનની મૂર્તિ. આશરે 108 ફૂટ ઊંચી હશે આ મૂર્તિ. ગુજરાતની પ્રથમ રાજધાની અને ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકાની કાયાપલટ થવા જઈ રહી છે. પ્રથમ તબક્કામાં દ્વારકાધીશ મંદિરથી રૂકમણી મંદિર સુધીનો વિકાસ કરાશે. લગભગ 138 કરોડના ખર્ચે એક ખાસ વ્યૂઇંગ ગેલેરી બનાવવામાં આવશે, જેમાં જૂની દ્વારકા નગરીની ઝલક જોવા મળશે. તો બીજા તબક્કામાં બેટ દ્વારકાથી હનુમાન દંડીનો વિકાસ થશે, જેમાં શ્રદ્ધાળુઓને તડકામાં લાઇનમાં ઊભું રહેવું ન પડે તેવી વ્યવસ્થા કરાશે અને ખુલ્લા સમુદ્રને જોઈ શકાય તેવું સ્ટ્રક્ચર બનાવવામાં આવશે. જ્યારે ત્રીજા તબક્કામાં નાગેશ્વર મંદિર અને ગોપી તળાવનો વિકાસ થશે, જેમાં દ્વારકા કોરિડોરના આકર્ષક સ્થળો બનાવવામાં આવશે. આ ઉપરાંત ભગવાન કૃષ્ણની 108 ફૂટની વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ પણ બનાવવામાં આવશે, જે દ્વારકા જતા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર હશે. તો બોલો જય દ્વારકાધીશ.
કાના મને દ્વારકા દેખાડ હો.